આજે અમે નવા ઘરમાં કુંભ સ્થાપના કરવી છે. કુંભ સ્થાપના કેવી રીતે કરવાની આજે હું જણાવીશ. કુંભ સ્થાપના કરવાથી સુખ શાંતિ થાય છે. કુંભ સ્થાપના કરવી એટલે બીજાના ઘરનું પાણી ભરવું પડે, બીજાના ઘરના પાણી ભરવા જવાનું, પછી ઉમરામાં માટલી રાખીને પાણી ભરવાનું અને વિધિ કરવાની. માટલી ઉપર પાંચ ચાંદલા કરવાના અને સાથીઓ દોરવાનો. પછી એમાં કંકુ, ચોખા, પુષ્પ, સોપારી, રૂપિયો, અબીલ ગલાલ અને ગંગાજળ પધરાવવાનું. પછી માટલી ઉપર નાળિયેર મેકવાનું અને આસોપાલવના પાંદડા મેકવાના નાળિયેર પાસે. નાળિયેરને પણ સાથીઓ દોરવાનો અને પાંચ ચાંદલા કરવાના. વિધિ કરવાથી વર વિધિની દેવતાઓની આહવાન થાય છે અને મનોમન મંત્ર બોલવાના. ભગવાન ભગવાનના આપયામી સ્થાપયામી એટલે બધા જ ભગવાન બિરાજ પામે છે.
પછી નાળિયેર ઉપર લીલું કપડું રાખી દેવાનું અને નાડા છેડી પણ બાંધી દેવાની. ફૂલ હોય તો ફૂલ પણ બાંધી શકો છો, ફૂલનો હાર પણ રાખી શકો છો. પછી પાંચ સ્ત્રીઓએ થઈને માટલી વધાવી લીધી છે. માટલી પણ પાંચ સ્ત્રીઓ થઈને ઉપાડી છે મને. મારી આરાધ્યાએ પણ નાની એવડી ઉપાડી છે સામૈયું. આ મારી સોસાયટી છે, શિવસર્જન સોસાયટી, ઉમા ટાઉનશીપ પણ બોલાય છે. પછી માટલી ભરીને આવી એટલે દરવાજાની પણ પૂજા કરવાની, ચાંદલા કરવાના દરવાજાને, સાથીઓ દોરવાનો, અબીલ ગલાલ પુષ્પ ચોખાથી પણ પૂજા કરવાની.
પૂજા કરતી વખતે મંત્ર બોલવાનો, યાપયામી સ્થાપયામી, એટલે દેવી દેવતાનું આહવાન થાય છે. પછી કુવાસીના પા પગલા પડાવવાના. આ મારી આરાધ્યા છે, જે ઘરની લક્ષ્મી કહેવાય. એને પગલા પડાવે એટલે ગૃહ પ્રવેશ બધી વિધિ કરવાથી દેવી દેવતાઓનો બિરાજમાન થાય છે. પછી વિધિ પ્રમાણે મેં પણ મારા કંકુ પગલા પાડી દીધા છે. પછી રસોડામાં આવી ગયા અને પાંચ સ્ત્રીઓ થઈને માટલી ઉતારશું. જે મગનો સાથિયો દોર્યો છે એના ઉપર રાખી દઈશું. એકલા મગનો પણ કરી શકો, સાત ધાનનો પણ સાથિયો કરી શકો. અમારા દેવર છે એ ગણપતિને નવડાવી અને વિધિ કરે છે. પછી તમારા કુળદેવીના ફોટા જે હોય કે મેકવાના, ફૂલ ચડાવવાના, ગણપતિનો ફોટો મેકવાનો, હનુમાનજીનો મેકવાનો, જે કોઈ ભગવાનનો મેકવો એ મેકી શકાય છે. રીતિ સીધી મેકવાના અને લાભ શુભ લખવાનું અને દીવા કરવાના, અગરબત્તી કરવાની. આ મારા ભા અને પપ્પા છે.
અને સાત ધાન પણ મેકવાનું અને જે તમે પ્રસાદ બનાવ્યો એ ધરાવવાનો. વિધિ થઈ ગઈ છે. અમારા સાસુ છે, મારા સાસુ છે, બડા મોટા સાસુ પણ છે. આ મારી બેન છે. અમે બધા જ પગે લાગ્યા હતા. આ મારા ભુવા છે, એમને પણ ચાંદલા કર્યા ને પગે લાગ્યા. આ મારા જેઠાણી છે. આ મારા મોટા સાસુ છે. આ મારા સાસુ છે. અમારા મમ્મી, આ મારા નણંદ છે, મારા ભાભી પણ થાય છે. આ મોટા બા છે અમારા.
બધાએ ચાંદલા કર્યા અને પગે લાગ્યા. મસ્ત મજાની સ્થાપના થઈ ગઈ છે. આ મારા નાના નાના નણંદ છે અને આરાધ્યા છે અમારી, એ પણ ચાંદલા કરે છે એના ભાને, દાદાને, માતાજીને. બસ અમારા પપ્પાની એક કમી રહી ગઈ છે. બધા જ માતાજીને પગે લાગી લીધું છે. આ અમારા ઘરના છે બધા જ. અમારું ઘર, આ અમારો ફેમિલી છે. પછી તો મેં પાંચ ગોણિયું કરી હતી એટલે પાંચેય કુંવાસીઓને જમવા બેસાડી દીધી અને ચાંદલા કર્યા. એમાં મારી આરાધ્યા અને રુદ્ર પણ બેસી ગયા છે. જમવાનું આપી દીધું છે. કુંવાસીઓને જમાડવી પડે નવા ઘરમાં, બહુ શુભ કહેવાય છે. પાંચેય ગોણીએ જમી લીધું છે એટલે અમે દક્ષિણા આપી દીધી છે. તમારે પણ જે દક્ષિણા તમારે સગવડ પ્રમાણે તમે દઈ શકો છો, જે તમારી ઈચ્છા હોય તે દઈ શકો.
જાજુ તો અમે નથી આપ્યું, સગવડ પ્રમાણે અમે દક્ષિણા આપી દીધી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અમારો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Bye bye.